હેલો મિત્રો, શેરબજારની વાતોમાં. મિત્રો, બજાર કાલે સામાન્ય ઘટાડો હતો અને અત્યારમાં પણ ગિફ્ટ નિફ્ટી ઘટાડા સાથે ટ્રેડ થઈ ગયો છે. ચોવીસ હજાર છસો ને પોસઠ, પંચોતેર પોઈન્ટનો ગિફ્ટ નિફ્ટીમાં ઘટાડો છે. કાલે સેન્સેક્સ ત્રણસો ચોરાશી પોઈન્ટ ઘટ્યો હતો અને સેન્સેક્સના સો શેરો વધતા હતા અને ચોવીસ શેરોમાં ઘટાડો હતો. સેન્સેક્સના કુલ ત્રીસ શેરો છે અને એક્યાસી હજાર સાતસો ને અડતાળીસ ઉપર સેન્સેક્સ બંધ રહ્યો. નિફ્ટી પણ ચોવીસ હજાર સાતસો ને અડસઠ, સો પોઈન્ટના ઘટાડા સાથે બંધ રહી અને નિફ્ટીના પચાસ શેરો પૈકી પંદર શેરો વધતા હતા અને છત્રીસ શેરોમાં ઘટાડો હતો. પરંતુ મિડકેપમાં થોડોક વધારો હતો અને મિડકેપના સો શેરોમાંથી સડસઠ શેરો વધતા હતા અને બત્રીસ શેરોમાં ઘટતા હતા અને બેંક નિફ્ટીના પણ આઠ શેરો વધતા હતા અને ચાર શેરોમાં ઘટાડો હતો. કાલે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ બંને વેચાણ કર્યું છે, ભાઈ, વેચાણ કર્યું છે. એફઆઈઆઈ કેશમાં બસો ને ઓગણ્યાસી કરોડનું વેચાણ કર્યું છે. ડીઆઈઆઈ કેશમાં બસો ચોત્રીસ કરોડનું વેચાણ કર્યું છે. એફઆઈઆઈ સ્ટોક ઇન્ડેક્સમાં ત્રણ હજાર છસો ને સાત કરોડનું વેચાણ કર્યું છે અને એફઆઈઆઈ ઇન્ડેક્સ ફ્યુચરમાં નવસો ને દસ કરોડનું વેચાણ કર્યું છે. એનએસઈ ઉપરના શેરોમાં તેરસો ને ઓગણસાઠ શેરો વધતા હતા અને અગિયારસો ને છન્નું શેરોમાં ઘટાડો હતો. હવે આપણે મુદ્દા ઉપર આવી ગયા મિત્રો. પહેલી કંપની છે આરવીએનએલ. ચારસો ને ઓગણસિત્તેર ઉપર ચાલી રહી છે. કાલે એક ટકાનો વધારો હતો અને બાવન વીક છસો ને સુડતાલીસ રૂપિયા છે. આ કંપનીને ઓર્ડર ઉપર ઓર્ડર મળી રહ્યા છે. કંપની એના હાઈથી ખૂબ નીચે ચાલી રહી છે અને બજેટ પણ ફેબ્રુઆરીમાં આવી રહ્યું છે. આ વર્ષનું એન્ડિંગ છે અને લાંબે ગાળે આ કંપની પ્રોફિટ અપાવી શકે છે અને આટલા ઘટાડા છતાં આજે પણ આરવીએનએલ એક વર્ષમાં દોઢ દોઢસો ટકાનું કંપનીએ રિટર્ન આપ્યું છે. હવે બીજી કંપની છે ડિક્સન ટેકનોલોજી. મિત્રો, ગજબની કંપની છે. આ કંપની સતત વધી રહી છે અને અત્યારે અઢાર હજાર આઠસો ને એકત્રીસ ઉપર ટ્રેડ થઈ રહી છે. કાલે આઠસો ને સિત્યોતેર રૂપિયા વધી, પાંચ ટકા વધી હતી, સર્કિટ લાગી હતી. કંપનીનો એક વર્ષ પહેલાં સો હજાર રૂપિયા ભાવ હતો અને આજે અઢાર હજાર રૂપિયા ભાવ છે. કંપનીએ એક વર્ષમાં બસો ટકા રિટર્ન આપ્યું છે. આ ટેકનોલોજીની કંપની છે, મોબાઈલમાં કામ કરે છે અને ગજબની કંપની છે મિત્રો. હવે આપણે જે સેક્ટરનો બુલિશ છીએ એ સેક્ટરની વાત કરીએ કે જે જ્વેલરી સેક્ટર. કાલે બે કંપનીઓ જે હતી અને કંપનીઓ એનો સ્ટોક સ્પ્લિટ કરતી હતી, એ કંપની છે એસકેવાય ગોલ્ડ, સ્કાય ગોલ્ડ. સોમવારે એના એક શેર જે ફેસ વેલ્યુ દસ રૂપિયા હતી એ હવે એક થઈ ગઈ છે. એના દસ ટુકડા કરવામાં આવ્યા છે અને કંપનીનો આગલા દિવસનો બંધ ચાર હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ હતો. એના દસ ટુકડા થવાથી ચાર હજાર ચારસો ને તેતાળીસ રૂપિયા અને એમાં પાંચ ટકાનો કાલે સર્કિટ લાગી હતી એટલે ચારસો ને પોસઠ રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો હતો. પરંતુ હવે જે મહત્ત્વના સ્ટોકની જે વાત કરવાની છે એ સ્ટોક છે પીસી જ્વેલર્સ. મિત્રો, આ સ્ટોકમાં આપણે ખૂબ વિડીયો બનાવ્યા અને જ્યારે ઘટાડો હતો ત્યારે પણ આ સ્ટોક ઉપર આપણે બુલિશ હતા અને સત્તરસો ને એકસો ને ચુમ્મોતેર ઉપર આજે શુક્રવારનો બંધ હતો અને એને છેલ્લી તારીખ સોળ ડિસેમ્બર હતી અને સોળ ડિસેમ્બરથી ખુલી અને સોમવારે એ સત્તર રૂપિયાને ચાળીસ પૈસા ખુલી અને પાંચ ટકાની સર્કિટ લાગી અને અત્યારે અઢાર રૂપિયાને ઓગણત્રીસ પૈસા ઉપર ટ્રેડ થઈ ગયો છે. કંપની ટૂંકા ગાળામાં ખૂબ વધી છે અને કંપનીએ ખૂબ રિટર્ન આપ્યું છે. કદાચ હજી પણ બે ત્રણ દિવસ સર્કિટ આ કંપનીમાં લાગી શકે, પરંતુ તમારે હવે ઘટાડો થાય આ કંપનીઓમાં, આ ચારે ચાર કંપનીઓમાં જો ઘટાડો થાય તો થોડા થોડા શેર એકઠા કરવાવાળી કરવા જેવી આ ચારે કંપનીઓ છે. એમાં ખાસ આરવીએનએલ અને પીસી જ્વેલર્સ, આ બંને કંપનીઓ તમારા રડાર લિસ્ટમાં તમે એડ કરી શકો છો. અને પીસી જ્વેલર્સના ટોટલ ફંડામેન્ટ બધા ચેન્જ થઈ ગયા છે. એનો ઈપીએસ, એનો પીએ એ બધા કમ્પ્લીટ આપણે એનો એક સ્પેશિયલ વિડીયો બે ચાર દિવસમાં મૂકશું મિત્રો. અને અત્યારે સત્તર અઢાર રૂપિયાનો શેર છે આજે. ખરીદવાવાળા બહુ આકર્ષણ આ ભાવમાં થઈ શકે અને હજી પણ આમાં સર્કિટો ઉપર સર્કિટ લાગી શકે છે અથવા તો લોઅર સર્કિટ પણ આ કંપનીમાં લાગી છે. સાવચેતી સાવચેતી સાથે ટ્રેડ કરવાનું. કોઈ કંપનીમાં મેં હમણાં અઠવાડિયા પહેલાં જ એક મારા મિત્રને કીધું કે ભાઈ, આ કંપનીના હવે દસ ટુકડા થવાના છે, સ્પ્લિટ કરવાની છે. એ ભાઈએ ત્રણસો શેર લઈ લીધા એકસો ને બાસઠના ભાવમાં. આજે એમને ત્રણ હજાર શેર થઈ ગયા છે અને અઢાર રૂપિયાને ઓગણત્રીસ ઉપર ટ્રેડ થઈ ગયો છે. એટલે જે રિસ્ક લેવાવાળા માણસો છે અને જે કંપનીને સમજે છે એ લોકો એમાં રિસ્ક લઈ શકે છે. બજાર છે, બજારનો સેન્ટિમેન્ટ બધા શેરોને અસર કરે. જો ઓલ ઓવર બજાર ઘટતું હોય તો મજબૂત ફંડામેન્ટવાળો શેર પણ ઘટે છે, પણ એમાં ગભરાવાની જરૂર હોતી નથી, એ છેવટમાં વધવા મળે છે. અને બજાર જ્યારે તેજી ચાલતી હોય છે ત્યારે સામાન્ય સામાન્ય ખોખાવાળા શેરો કોઈ એના ફંડામેન્ટમાં એટલું બધું ન હોય છતાં પણ કંપનીઓ દોડતી હોય છે. અને જ્યારે બજારનું સેન્ટિમેન્ટ બગડે છે તો એ કંપનીઓમાં લોઅર સર્કિટો લાગે છે. પરંતુ આપણે મજબૂત ફંડામેન્ટવાળી કંપનીઓ ગોતીને વેચાણ રોકાણ કરવાનું છે. આરવીએનએલ કોઈ ખોટી કંપની નથી. પીસી જ્વેલર્સ બહુ સારી કંપની છે, આ રડારમાં રાખી શકો છો. ડિક્સન ટેકનોલોજી ખૂબ ઊંચો ભાવ થઈ ગયો છે, અઢારસો ને અઢાર હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા ઉપર અત્યારે ટ્રેડ થઈ ગયો છે. મિત્રો, તો તમારા જે પોર્ટફોલિયોમાં શેરો સારા છે એને પકડીને બેસી રહેશો તો પણ તમે પ્રોફિટમાં આવશો. સમય આવી ગયો છે, શેરબજારનું વર્ષ બદલાઈ ગયું છે, સામે બજેટ છે, સારી કંપનીઓને ખૂબ ઓર્ડર મળી રહ્યા છે. અને ભારતના ઇકોનોમીમાં જે એફઆઈસી વેચાણ કરીને જે એને લેવું છે, ખરીદી કરવી છે બજારમાં, ભલે એક દિવસ વેચે બીજે દિવસે ખરીદે, પરંતુ ઓલ ઓવર બજારમાં હવે કોઈ મંદીથી ડરવાની જરૂર નથી. મિત્રો, શાંતિથી શેર બજારમાં સારી કંપની પકડી રાખો, પૈસા બનશે. શેર બજારમાં ક્વોલિટી અને ક્વોન્ટિટી બે ઉપર ભાર મૂકો તો પૈસા બને. સારી ક્વોલિટીનો શેરમાં ધીમે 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 શેર ભેગા કરો. તમારા પાસે બે હજાર, પાંચ હજાર, દસ હજાર શેર હશે અને એ કંપની ચાલવા મળશે તો પૈસા બનશે. પંદર, વીસ, પચીસ શેરોથી પોર્ટફોલિયો એટલો બધો મજબૂત થતો નથી. મિત્રો, આ બધું શેર બજારમાં સમજવા જેવું છે. Thank you, આભાર.